જી, આપણું નામ ને શું કાર્યક્રમ હતો?
મારું નામ જીતેશ જસવંતભાઈ મહેતા છે. આજે અમારું સમાજ એટલે કે જે સુરતી મોઢ વણિક સમસ્ત પંચ સ્પોર્ટ્સ કમિટી અને શ્રી સુરતી મોઢ વણિક યુવક મંડળ દ્વારા આજે મેરેથોન 2024 દોડનું આયોજન કરવામાં આવ્યું હતું.
અંદાજે કેટલા લોકો ભાગ લીધો?
લગભગ 1000થી 1200 લોકોએ અંદર ભાગ લીધો હતો.
આ મેરેથોન રાખવાનો મેન મુદ્દો શું છે? એટલે
બસ એક જ એક ઉદ્દેશ છે કે જે રીતે આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ જે રીતે આહ્વાન કરે છે કે મારું જનતા તંદુરસ્ત રહે, સ્વસ્થ રહે અને ફિટ ભારતની જે આહ્વાન કરે છે, ત્યારે અમે સમાજ એક પ્લેટફોર્મ ભેગા થઈને કઈ રીતે આપનું સમાજ તંદુરસ્ત રહે, ફિટ રહે, એના માટે આ ખાસ આયોજન કર્યું હતું.
તમારે કેટલા ઉંમરથી ને કેટલા નાનાથી મોટા સુધી કેટલા જણા હતા?
અમારે એરિયા અંદર 12 વર્ષની ઉંમરથી કે લઈને 75 વર્ષની ઉંમર સુધીનો દરેકે દરેક લોકોએ પાર્ટિસિપેટ કર્યું હતું.
કેટલા વિનર બન્યા?
વિનર આની અંદર ટોટલ 18 વિનર બન્યા છે.
કેટલા કેટલા ઉંમર,
દરેકે દરેક 6 ગ્રુપ હતા, તે 6 ગ્રુપને એક એક ગ્રુપની અંદર 73 લોકોને વિનર આપણે જાહેર કર્યા છે.
કયા કયા ઉંમર બન્યા છે? એટલે કેટલા ઉંમર હતા એ લોકો?
તે અમારે 12 વર્ષથી લઈને 25 વર્ષ હતું એક પહેલું ગ્રુપ હતું, તે પછી 25થી 50 અને 51થી ઉપર મેલ ફિમેલ બંને અલગ અલગ ગ્રુપ હતા.
25 વર્ષ, 25થી 50, 50 અને 51થી ઉપર. મેલ ને ફિમેલ બંને.
મેલમાં અને ફિમેલમાં અલગ અલગ એમ કરીને 6 ગ્રુપ થયેલા હતા.